જલાલપોર તાલુકામાં થયેલી એક હૃદય વિદારી ઘટનાએ સમગ્ર પંથકને શોકમાં ગરકાવ કરી દીધો છે. ડાભેલ ગામના યુવાન દીપક રાઠોડ પર થયેલા ગંભીર હુમલા બાદ સારવાર દરમિયાન તેમનું દુઃખદ અવસાન થયું છે. એક યુવાનનું જીવન અચાનક છીનવાઈ જતા પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે, ત્યારે સમગ્ર વિસ્તારમાં શોક સાથે રોષની લાગણી પણ જોવા મળી રહી છે. ડાભેલ ગામના યુવાન દીપક રાઠોડ પર થયેલા હુમલાની ઘટનાએ સમગ્ર જલાલપોર પંથકમાં ચકચાર મચાવી દીધી છે. હુમલા બાદ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા દીપકને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ તમામ પ્રયત્નો નિષ્ફળ સાબિત થયા અને સારવાર દરમિયાન તેમનું મોત થયું. એક ઘરનો આધારસ્તંભ અચાનક છીનવાઈ જતા પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા છે. ગામ તેમજ આસપાસના વિસ્તારોમાં પણ ભારે વ્યથા સાથે જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. આ દુઃખદ ઘટનાની જાણ થતાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ આજે શોકગ્રસ્ત પરિવારને મળવા પહોંચ્યા હતા. તેમણે પરિવારજનોને સાંત્વના પાઠવી અને આ કપરા સમયમાં હિંમત ન હારવાની અપીલ કરી હતી. ધારાસભ્ય અનંત પટેલે જણાવ્યું હતું કે આવી ઘટનાઓ સમગ્ર સમાજ માટે ગંભીર ચિંતાનો વિષય છે. ધારાસભ્ય અનંત પટેલ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે દીપક રાઠોડના પરિવારને ન્યાય મળે તે માટે જે કોઈ પ્રયાસ જરૂરી હશે તેમાં હું સંપૂર્ણ રીતે પરિવારની સાથે ઊભો રહીશ. ન્યાયની લડાઈમાં પરિવારને એકલા નહીં છોડી દઈએ. આ દરમિયાન દીપક રાઠોડની ધર્મપત્નીએ ધારાસભ્ય અનંત પટેલ સમક્ષ ગંભીર માંગણી મૂકી હતી. તેમણે જણાવ્યું હતું કે આ ઘટનામાં અન્ય બે મહિલાઓની સંડોવણી હોવા છતાં હજુ સુધી તેમની સામે કોઈ ફરિયાદ નોંધાઈ નથી કે ધરપકડ કરવામાં આવી નથી. તેમણે બંને મહિલાઓ સામે તાત્કાલિક કાર્યવાહી કરી ધરપકડ કરવાની માંગ ઉઠાવી હતી. યુવાન દીપક રાઠોડના અકાળ અવસાનથી જલાલપોર પંથકમાં શોકની ઘેરી લાગણી છવાઈ ગઈ છે. પરિવાર અને સ્થાનિક લોકો હવે ન્યાયની આશા રાખી રહ્યા છે અને દોષિતો સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ ઉગ્ર બની રહી છે.
Navsari ના ડાભેલ ખાતે દીપકભાઈ કાળીદાસભાઈ હળપતિનું જે ખૂન કરી નાખવામાં આવ્યું હતું કસાઈઓ દ્વારા, એમના પરિવારને સાંત્વના આપવા આવ્યા જિલ્લા કોંગ્રેસ પ્રમુખની આગેવાનીમાં. ત્યારે અમે તેમના ધર્મપત્ની પાસે જાણવા મળ્યું કે જેટલા પણ આરોપી હતા એમને ધરપકડ કરવામાં નથી આવી. બે મહિલા આરોપી હજુ પણ છૂટી ફરે છે અને એમના દીકરા જ્યારે શાળામાં ભણવા જાય છે ત્યારે એને પથ્થર મારવાની વાત કરે છે અને મારવાની વાત કરે છે. એટલે અમે પોલીસ તંત્રને પણ ચેતવણી આપીએ છીએ, આટલા દિવસ થવા છતાં પણ આ બે મહિલાની ધરપકડ કેમ કરવામાં નથી આવી અને જો મહિલાની ધરપકડ તાત્કાલિક નહીં કરવામાં આવશે તો અમે Navsari જિલ્લા પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરીશું.
Bureau report, N T C News, Navsari.